નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર ભોગાવો નદીમાં રેતી ભરેલું ડમ્પર ખાબક્યું, એકનું મૃત્યુ, બેનો આબાદ બચાવ. ડમ્પરમાં રેતી ભરીને નદીમાંથી બહાર નીકળતા સમયે દુર્ઘટના બની. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સુરેન્દ્રનગર જિલ્લામાં રેતી, પથ્થર, સફેદ માટી, કોલસા સહિતનું ખનીજ બેફામપણે લૂંટાઈ રહ્યું છે અને આ ખનીજ લૂંટવાની સાથે ખનીજ ચોરી સમયે અનેક શ્રમિકોના મૃત્યુ પણ સામે આવે છે. કોલસાની ગેરકાયદેસર ખાણોમાં તો શ્રમિકોના મોત સામાન્ય બની ગયા છે. તેવામાં સુરેન્દ્રનગર ભોગાવો નદીમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતા રેતી ચોરીના કારોબારમાં પણ એક શ્રમિકનું મૃત્યુ થયું હોવાની વિગત સામે આવી છે. જેમાં મૂળીના શેખપર ગામે ભોગાવો નદીમાંથી થતી રેતી ચોરીના કારોબાર પર હાલમાં જ ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા દરોડા કરીને બે હિટાચી મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો, જે બાદ પણ અહીં નદીમાંથી રેતી ચોરીનો ધંધો યથાવત રહેતા અંતે મજૂરોના મોતનો મામલો સામે આવ્યો છે. જેમાં શુક્રવારે સાંજે નદીમાં હુડકા દ્વારા રેતી ચોરી કરી ડમ્પરમાં રેતીને ભરી નદીમાંથી વાહન બહાર કાઢતા સમયે અચાનક ડમ્પર પલટી મારી ગયું અને આ ડમ્પર નદીમાં ખાબકતા સાથે જ આ ધંધા સાથે સંકળાયેલા ત્રણ શ્રમિકો પણ પાણીમાં ખાબક્યા હતા. જોકે અહીં અન્ય લોકો દ્વારા ત્રણેક શ્રમિકોની શોધખોળ આદરી હતી, જેમાં એક શ્રમિકનું મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે બે શ્રમિકોનો આબાદ બચાવ થયો હોવાનું સામે આવ્યું છે. જો કે આ ઘટના કયા પોલીસ મથક વિસ્તારમાં બની તે મોડી રાત્રિ સુધી નક્કી થયું ન હતું, જ્યારે જોરાવરનગર પોલીસ દ્વારા બનાવ મૂડીના શેખપર ગામનું જાણવા મળી રહ્યું છે. તો મૂડી પોલીસના આ બનાવ જોરાવર નગર પોલીસ મથક હદનો હોવાનું જણાવીને બંને પોલીસ મથકના ઇન્ચાર્જ એકબીજા ઉપર દોષનો ટોપલો ઉડાડી રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.